નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર તાલુકાના ગામડી ગામના નેશનલ હાઈવે ઉપર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે સાતસોથી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાતા હવે હિંમતનગરનું એક ગામ પુરુષ વિહોણુ બન્યુ છે. પુરુષ વિનાનું એવું ગામ કે જ્યાં છેલ્લા ચાર દિવસથી પુરુષ દેખાતા જ નથી. ગામડી ગામના નેશનલ હાઈવે ઉપર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે સાતસોથી વધુ લોકોના ટોળા સામે નોંધી ફરિયાદ. સાતસોથી વધુના ટોળા સામે ફરિયાદ નોંધાતા ગામડી ગામ બન્યું પુરુષ વિહોણું. ગામડી ગામમાં છેલ્લા ચાર દિવસથી નથી દેખાતા પુરુષ. ગામમાં પુરુષ જ ન હોવાથી સ્થાનિકોને વેઠવી પડે છે પારાવાર મુશ્કેલીઓ. ધારાસભ્ય સહિત ભાજપના નેતાઓએ લીધી ગામની મુલાકાત. સાબરકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના ગામડાઓમાં ખેતી અને પશુપાલનના પગલે જીવન ગુજારી રહ્યા છે, જેમાં પશુપાલન તેમજ ખેતી માટે પુરુષ વર્ગ હોવું જરૂરી છે. જોકે સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર તાજેતરમાં થયેલ અકસ્માતને લઈને ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામાથી ગામડી ગામમાં હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાથી ગામડી ગામની દૂધ મંડળી બંધ છે. તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો પણ પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે, તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાય છે.
આ ચાર પાંચ દિવસથી આજે બનાવ બને છે ત્યારને અમને પોલીસ હેરાન કરે છે. રાતને દિવસ ઊંઘવા નથી દેતી અને બાળકો ડરે છે અને રાત્રે ગમે તે ટાઈમ આવી જાય છે અને પૂછપરછ કરે છે. આ ચાર પાંચ દિવસે આદમીઓ બધા ગાયબ છે. આજે અમારે ખેતરમાં જવું હોય તો પણ ડરી ડરીને જવું પડે છે. તે
આ ડેરી મંડળી બંધ છે, શું સમસ્યા છે?
માં મંડળી બંધ છે, ચાર ચાર પાંચ દિવસે દૂધ બંધ છે, તે દૂધ ક્યાં બધું ઢોળી નાખે છે, ગટરમાં ફેંકી દે છે, કૂતરોને કાપી દે છે. ડેરી નહીં ચાલુ કરતા, ડેરીવાળો સબ બધાનું પકડીને અંદર નાખી દીધા છે. ત્યારે આ સમસ્યા છે.
એવું લખાણ કરી આપો કે નિર્દોષોને કંઈ ના થાય.
અને આ પુરુષો વગર અમને કેટલી તકલીફ પડે છે. ખેતરમાં અત્યારે ઉનાળો ચાલુ છે, ખેતી કામ ચાલુ છે, અત્યારે બગડે છે કપાસ. આજે પાણી વાળ્યું હોય, બાજરી થઈ ગઈ છે, તેમાં પાણી વાળવાનું હોય. શિયાળો હોય તો ચાલે કે ચલો પંદર દિવસ પછી પાણી વાળશે. અત્યારે અઠવાડિયે અઠવાડિયે પાણી વાળવું પડે છે, તો કોણ વારે? તો પોતે સ્ત્રીઓ પોતે પોતે પાણી વારે છે, કામ કરે છે. અત્યારે મજૂરો મળતા નથી, પુરુષ બધા ગાયબ છે, ક્યાં છે એ ખબર નથી. રાત્રે પોલીસ આવે છે, બાળકો ડરે છે, અમને પણ ડર લાગે છે. રાત્રે ટાઈમ સો સુવા પણ નથી દેતી.
અને છોકરા પર રડે છે. સરકારને અમારે એટલું નિવેદન છે કે આ જે નિર્દોષ છે ને એમને ઘરે આવવા દે.
આ ગામની તરફ આ હાઈવે રોડ છે ગામડી તરફથી, તે આ હાઈવે ઉપર કંઈક કેસ થઈ ગયા, કંઈક મરી ગયા, તો આ અમારે આ ગામડી ગામની અંદર આ ગાડી બળી જી તો એમાં પેલે કોણ કરે? ગાડી બળી જી, તમે આટલો ગુનો કરો છો તો પછી અમારા આ માણસ મરી જાય એનો કોનો ગુનો આપે છે? અને આ મારા ડેરીવાળાને તમે પૂરી ગાલ્યા છે તો મારા બધા લોકોને શું ખાવું? અમારે તો વગર શાકભાજી નહીં મળતી, કરિયાણું નથી મળતું. આ બધા છોકરો જેનો જેનો શું ખવડાવે? રાતના પોલીસ આવે છે તે બધા છોકરોને લઈ લઈને બૈરો આવે છે તે બીવું છે તો ભાગીશ ડુંગરા, તો શું જવું? રાતે આવશે રાત વખતના. ગાડી તો તમારે કાલ મળે.
સામાન્ય રીતે કોઈપણ ગામમાં સમસ્યા સર્જાય ત્યારે વહીવટીતંત્ર દ્વારા તે દૂર કરવાનો પ્રયાસ થતો હોય છે, તેમજ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી ગામમાં શાંતિ સ્થાપવાનો પ્રયાસ થતો હોય છે. જોકે હિંમતનગરના ગામડી ગામે હંગામા બાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જોકે ત્યારબાદ ચાળીસથી વધારે વ્યક્તિઓની નામજોગ ફરિયાદ કરી સાતસોથી વધારે ટોળા સામે ફરિયાદ નોંધાતા હાલમાં ગામના તમામ પુરુષો ફરાર થઈ ચૂક્યા છે. જોકે ગ્રામ્ય વિસ્તારમાં આજની તારીખે પણ મહિલાઓ માટે એકલા જીવન જીવવું મુશ્કેલ છે, તેમજ ખેતી અને પશુપાલન માટે પણ હાલના તબક્કે કેટલી સમસ્યાઓ સામે આવી રહી છે.
ગામમાં લગભગ ચોવીસ તારીખે અકસ્માત થયો હતો. પરમાર બાદરસિંહ પ્રતાપસિંહ નામના વ્યક્તિનું જે ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે ગામના લોકોનું એવું છે કે અહીંયા પુલની માગણી, પુલના માટે માગણી કરી હતી. થોડું ત્યાં જે અકસ્માત સ્થળે જ્યાં હતા ત્યાં લોકો બધા બેસી ગયા હતા, મહિલાઓ, લેડીસો, જે છોકરા છોકરીઓ બધા બેસી ગયા હતા. એ સમયે પોલીસ આવીને બધાને ભગાડ્યા. આમ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો, નેશનલ હાઈવે નંબર આઠ બ્લોક કરવામાં આવ્યો હતો. પોલીસવાળાને એવું કહેવું થાય છે કે આજે સાતસોની ટોળી હતી, પણ મારું એવું કહેવું થાય છે કે જ્યાં સાતસોની ટોળી હતી એમાં એવું કેવી રીતે નક્કી કર્યું કે સાતસો ગામડીનું જ હતું? આજુબાજુ વાહનો જ્યારે બ્લોક કર્યા હતા ત્યારે વાહનોનું પણ વાહનોના પણ માણસો હોઈ શકે, તો એ એવું કેવી રીતે નક્કી કર્યું કે સાતસોની પબ્લિકમાં આજે ગામડીનું જ હતું? આજે બધા નાસ્તા ફરે છે, અહીંયા કોઈ માણસો નથી. આજે અમારે રોડ ઉપર હાઈવે નંબર આઠ ઉપર આઠમાં આ ગામ છે, કોઈ ચોરી થાય, લૂંટફાટ થાય, આજે માણસો નથી, કોઈ વ્યક્તિ ઘરે નથી, બધા જેન્ટ્સો ક્યાં છે ક્યાં નહીં એ ખબર નથી. રોજ રાત્રે પોલીસ આવે છે, ધમકી આપે છે કે ઘર દીઠે એક વ્યક્તિને લેવામાં આવશે, ભલે નિર્દોષ હોય કે ગમે તે હોય, ગુનામાં હોય કે ના હોય, પણ ઘર દીઠે એક માણસ લેવામાં આવશે. આજે અમારા માણસો નાસ્તા ફરે છે, ક્યાં છે ક્યાં નહીં એ અમને ખબર નથી.
અમારું કહેવું એમ છે કે સાતસો માણસને એમને ટોરી બતાવી તો એ કઈ રીતે બતાવી, કઈ રીતે એ સાબિત કરી શકે? અમે એમ નથી કહેતા કે તમે નથી, તમે ગુનેગારને પકડો, વગર ગુનાઓને શું કામ તમે હેરાન કરો છો? નિર્દોષોને તમે શું કામ હેરાન કરો છો? જે ગુનામાં છે એમને પકડો. અમે પણ સાથ આપીએ છીએ કે તમે જે ગુનામાં છે એમને પકડો. આજે અમારે ડેરી બંધ, દુકાન બંધ, અમારે કરવું શું? અમારે ખાવાનું શું? અમારે જે કમાતા હતા, જે માણસ હતા એ બધા નાસ્તા ફાજે રાત્રે આવે છે, અગિયાર બાર વાગે ઘરમાં ઘૂસી જાય છે. પોલીસવાળા એમ કહે છે કે નામ લખાવો, અહીંયા હાજર થાઓ. ભલે તમે ના હોય તો પણ તમે ગુનામાં ગણાશો. આજે સાતસોનું ટોળું બતાવ્યું છે, એમાં તમને લઈ જવામાં આવશે. તો આજે અમારે બૈરા છોકરાઓને કરવાનું શું? રાત્રે પોલીસ આવે તો કોઈ ડુંગરા પર ચડી જશે, કોઈ ભાગી જશે. આજે કંઈ પણ થાય તો કોણ જવાબદાર રહેશે? અમારું એટલું કહેવું છે કે તમે ગુનેગારને પકડો, બાકી ગુના વગરને હેરાન નહીં કરો તમે. પરમા મીનાક્ષીબેન.
હા, આ ડેરી બંધ કરી સાહેબ. અમે આ કોઈ પણ રોડે એક્સિડન્ટ થયો, અમે જોવા જાઓ તો એક મુખથી લીધો સાહેબ બધાને, તો અમારા દૂધના આધારે અમે જીવતો હતો, બરોબર. અમે લોનો લીધી, હવે લોનો અમારે હમારી ભરવાની કે હડો તમારે આ લોનો બંધ કરતા હોય તો અમે બધું ગાયબ આ કર્યું છે એવી રીતે બધું મંજૂર કરીને અમારે કાગળ લખેલો તમે કાયદેસર હેડો, તો અમારે લોનો માફ કરી દઈશ. મારે તો એક જ હાથ છે સાહેબ. જો.
ગામડી ગામની ઘટનાને લઈને સમગ્ર ગામ તો પોલીસ છાવણીમાં ફેરવાયું છે અને મહિલાઓ એકલી છે. તો ભાજપના સત્તાધીશો પણ ગામની મુલાકાત માટે આવે છે. હિંમતનગરના ધારાસભ્ય પણ બે દિવસ પહેલા મુલાકાત માટે આવ્યા હતા. તો પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત અન્ય ભાજપના નેતાઓ પણ મુલાકાતે પહોંચ્યા હતા.
આપ આપની વાત તદ્દન સાચી છે. હું છેલ્લા બે દિવસથી ગામડીની મુલાકાત લઉં છું. આજે પણ સવારે ગામમાં ફળીએ ફળીએ હું ફર્યો છું તો મોટાભાગે મકાનના તાળા છે અને મહિલાઓ અમુક અમુક જગ્યાએ મહિલાઓ દેખાય, ઉંમરલાયક હોય, વિધવા હોય. હવે બહુ કરુણ ઘટના બની ગઈ છે. જે કંઈ ઘટના બની ગઈ તે એક્સિડન્ટ થયું એ દિવસે, એ વાતમાં પણ આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, એ વખોડીએ છીએ. પણ હવે આજે પાંચમો દિવસ છે, ગરમી અસહ્ય છે. પશુધન જે છે, પશુધન ગામડામાં એ કાળા પાડી પાડીને પશુઓ મરવાની પોઝિશનમાં આવી ગયા છે. એને ઘાસચારો કોણ આપે, એને પાણી કોણ પાય? એટલે આવી બધી પરિસ્થિતિ છે. દૂધ તો ભલે ઢોળી દે છે, કોઈ દૂધ પીતું નથી એ પણ ચાલે. ખેતીની એક બાજુ સિઝન છે. એટલે સરકારને આપના માધ્યમથી હું વિનંતી કરું તે માનવતાની રાહે નારી નારીની આપણે વાતો કરતા હોઈએ છીએ, નારી સિવાય ગામમાં કોઈ પુરુષ દેખાતું જ નથી. વિધવાઓ છે, નાના નાના ભૂલકાઓ છે, કોઈ બીમાર છે તો એને દવા કરવાવાળું કોઈ નથી, ઘરમાં ખાવાનું કોઈ નથી. આ સમાજ એવો છે કે સવારે મજૂરી કરે અને સાંજે લાવ અને સાંજે કંઈ ખાય. એટલે સરકારને વિનંતી કરીએ, જે બનાવ બનવાનો તો બની ગયો છે, આપણે કંઈ એની કોઈ તરકદારી કરતા નથી, પણ હવે એને પૂર્વવત કરવા માટે સરકાર કંઈ વિચારે અને વચ્ચેનો કોઈ રસ્તો કાઢી અને મહિલાઓ બધી અહીં આગળ આવે અને એમનું ખાસ એવું કહેવું થાય છે કે અમને રાત્રે પણ સરકારી ગાડીઓ આવે છે તો અમારે ડુંગર ઉપર જતા રહેવું પડે છે. એટલે સરકારને વિનંતી કરું છું, કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું, રાજકીય આગેવાનોને વિનંતી કરું છું કે બધા ભેગા થઈ ગામમાં આવી અને પૂર્વ થોડું વાતાવરણ ધીમે ધીમે મહિલાઓને પણ સાંત્વન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.